બરાબર. હવે તમને એ પણ નહીં સમજાવવું પડે કે આપણા હાથમાં પાવડો કેમ છે, બરાબર? અહીંયા તમને ખબર જ હશે કે પાવડો કેમ હોય હાથમાં. ના ખબર હોય તો આપણે કોમેન્ટ કરી દેજો, તો આપણે બતાવી દઈશું. આપણા હાથમાં પાવડો છે. એ ખેડૂત મિત્રો અને જય કિસાન ને જય માતાજી. મિત્રો, આપણે આવી ગયા છીએ પાણી વારવા. ઘણા ટાઈમથી આપણે વ્લોગ નહોતો બનાવ્યો, પાણી વારવા આવી એનો આપણે વ્લોગ નથી બનાવ્યો હમણાં. તો આપણે આજે આવી ગયા છીએ ફાઇનલી નવા વ્લોગ માટે. પાણી વારી સી રહ્યા, આપણા હાથમાં પાવડો છે, આપણે પાણી વારી સી રહ્યા. પાછળ પાણી આવે છે રૂ. હમણાં એંડા આપણે કાપ્યા નહીં તો એને એંડા પાકી ગયા છે જો. એટલે હમણાં આપણે કાતર લઈને એંડા વીણવાના છે. ને પાણી ચાલુ છે, પહેલાં પાણી વારી લઈએ, પછી આપણે એંડા કાપી નાખી. પછી આપણે જીરો છે, જીરામાં પાણી વારવા જાશું. તો અત્યારે તો આપણે એંડામાં પાણી વારે સી રહ્યા એટલે જીરામાં જવાની જરૂર નથી. એ આપણે વ્લોગ કાલે બનાવશું, આજે આપણે એંડા માટે બનાવ્યો છે. તો ફાઇનલી આપણે એંડા પાકી ગયા છે, તો અને કાતરથી કાપવાના છે, પણ એને હવે પાણી વારી લી ત્યારે આપણે કાપી. એ પહેલાં તો એંડા કપાય નહીં. જો આપણે ક્યારે કેવા ભરી મૂક્યા પાણીના, તો આમાં હલાય એવું છે નહીં. મિત્રો, એંડા આપણા એકદમ ઘાટા થઈ ગયા છે, જો ઘાટા કમર થઈ ગયા છે. ક્યાંય જગ્યા જોવા નહીં મળે તમને ખાલી. અને માલ પણ ઘણો થઈ ગયો છે. આનું મિત્રો એક જ કારણ છે કે આપણે પાણી ખાતરની ખટક રાખી એટલે માલ જબરદસ્ત નીકળે. ફાઇનલી આપણે કેરા ફૂલ ભરી નાખ્યા છે, આમ જોઈ લો, તમે જોઈ શકો છો. વધારે નહીં બતાવું ના કે આપણો મોબાઈલ પાણીમાં પડી જશે ને ત્રીસ હજારની ઉઠી જશે, ત્રીસ હજાર રૂપિયા પાણીમાં જશે આપણા. એટલે તમને એટલું જ બતાવવું પડે, વધારે બતાવે મોબાઈલ પાણીમાં પડી જાય એટલે.
એક વાત કહી દઉં મિત્રો, અમારા આવા નવા વિડીયો જોવા માટે તમે લાઈક કરો, શેર કરો ને અમને ફોલો કરતા રહો, કારણ કે એકથી એક વિડીયો તમારા યુટ્યુબમાં પહેલો વિડીયો અમારો આવી જાય. તમે સબસ્ક્રાઈબ ને એવું કરો તો પહેલો જ યુટ્યુબ પર વિડીયો અમારો આવે છે તમારા યુટ્યુબની અંદર. તો અમારા આવા નવા નવા વ્લોગમાં તમે જોડાયા રહો. બાકી આગળ આપણને કાંઈ ઘણું આવડતું નહીં, આટલું જ બોલતા આવડે. નવા નવા યુટ્યુબર છીએ એટલે આટલું બોલતા આવડે છે. વધારે તમને માહિતી હોય તો અમને કોમેન્ટ કરો, એટલે અમને ખબર પડે. અમને આટલું જ બોલતા આવડે છે. તો જય માતાજી મિત્રો, હવે રજા લઈએ આ બ્લોગમાં. કાલે મળીએ આપણે જીરાના બ્લોગમાં.